અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અશ્વિની વૈષ્ણવ કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી બન્યા છે. આપને જણાવી દઈએ, મોદી સરકાર 2.0 મંત્રીઓને ફાળવણી ખાતાની કરી દેવામાં આવી છે. મોદી સરકાર 3.0 મંત્રીઓએ શપથ લઈ લીધા છે અને હવે એક બાદ એક તમામ ખાતાઓની ફાળવણી પણ કરવામાં આવી રહી છે, જેમાં જીતનરામ માંઝીને લઘુ ઉદ્યોગ તરીકેનો કાર્યભાર આપવામાં આવ્યો છે. મનોહરલાલ ખટ્ટરને ઉર્જા અને શહેરી વિકાસ મંત્રાલય, શિવરાજસિંહ ચૌહાણ કૃષિ, પંચાયત અને ગ્રામીણ મંત્રી બન્યા. નિર્મલા સીતારમણ ફરી એકવાર નાણામંત્રી, પિયુષ ગોયલને કોર્પોરેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. મનસુખ માંડવિયાને શ્રમ મંત્રી બનાવવામાં આવી હોવાની માહિતી છે. શિવરાજસિંહ ચૌહાણને ગ્રામીણ મંત્રાલય આપવામાં આવ્યું છે. રામમોહન નાયડુને દેશના ઉડ્ડયન મંત્રી બનાવવામાં આવ્યા. કિરણ રિજિજુને સંસદીય બાબતોનું મંત્રાલય સોંપાયું છે. ગજેન્દ્રસિંહ શેખાવતને સાંસ્કૃતિક અને પ્રવાસન મંત્રાલય સોંપાયું. ધર્મેન્દ્ર પ્રધાનને દેશના શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા છે. એક બાદ એક તમામ મંત્રીઓને હવે ખાતાઓની સોંપણી, તેમની જવાબદારી તેમને આપવામાં આવી રહી છે. લગભગ કેબિનેટ મંત્રીઓની વાત કરવામાં આવે તો ગત કાર્યકાળમાં જે જવાબદારીઓ સાથે તેમને મંત્રી બનાવવામાં આવ્યા હતા, લગભગ તે જ જવાબદારીઓ ફરી એકવાર તેમને સોંપવામાં આવી રહી છે. ગજેન્દ્રસિંહ શેખાવતને સાંસ્કૃતિક અને પ્રવાસન મંત્રાલય બનાવવામાં આવ્યા. દેશના પર્યાવરણ મંત્રી બન્યા છે ભૂપેન્દ્ર યાદવ. ભૂપેન્દ્ર યાદવને દેશના પર્યાવરણ મંત્રી બનાવવામાં આવ્યા છે. સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે ગાંધીનગરથી, સીધા એમની પાસે જઈશું. હિતલ, એક બાદ એક તમામ ખાતાઓની ફાળવણી કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને ભૂપેન્દ્ર યાદવ દેશના પર્યાવરણ મંત્રી બન્યા.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે દેશના પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ બન્યા છે. જ્યારે સૌની નજર, વેપાર ધંધાની નજર જે ખાતા પર હતી એ ખાતું જે છે એ નાણાં મંત્રાલય એ સીતારામ ને જે આપવામાં આવ્યું છે. અને ખાસ કરીને જોવા જઈએ તો એક મોટો ઉલટફેર જે કહી શકાય તો એ ઉલટફેરની વાત હોય તો આરોગ્ય મંત્રાલય જેપી નડ્ડાને, જે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચુક્યા છે એવા જેપી નડ્ડાને આપવામાં આવી હોવાની વિગતો મળી રહી છે. સામે મનસુખ માંડવિયા જે આરોગ્ય મંત્રી હતા તેમને તમે જે કીધું એ પ્રમાણે શ્રમ ખાતું મળ્યું હોવાની અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી હોવાની જાણકારી મળી રહી છે. આ ઉપરાંત જો વાત કરીએ તો જે ચિરાગ પાસવાન છે, ચિરાગ પાસવાનને અનુરાગ ઠાકુરની જગ્યાએ મૂકવામાં આવ્યા હોવાની વાત અત્યારે સીધી રીતે સામે આવી રહી છે. અને આમ પણ જોવા જઈએ તો સૌથી વધારે મહત્વનું ઓલિમ્પિક 2036 ગુજરાતમાં યોજવાની વાત છે અને ભારતમાં યોજવાની વાત છે, ત્યારે આ ખાતું ખૂબ મહત્વનું બની રહેશે. સાથે સાથે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણના દીકરાને ડેરી ઉદ્યોગ આપવામાં આવ્યું છે. સુંદર ડેરી જે છે એને આપવામાં આવ્યું હોવાની ક્યાંકને વાત સીધી રીતે વાત અત્યારે પ્રાથમિક વિગતો જે સામે આવી છે એ અંતર્ગત જાણવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.
તો આપને જણાવી દઈએ, એક બાદ એક હવે ખાતાઓની ફાળવણી કરવામાં આવી રહી છે. મોદી સરકાર 3.0 કામ કરવા માટે તૈયાર છે. 100 દિવસનું પૂરું આયોજન કરી દેવામાં આવ્યું છે. 100 દિવસની યોજના પ્રમાણે આજથી જ કેબિનેટની બેઠક અને આજથી જ કામ અને કાર્યભારની શરૂઆત. મંત્રીઓની ફાળવણીને લઈને આખરે ઘણી એવી ચર્ચાઓ હતી કે કોને કયું ખાતું આપવામાં આવી શકે છે. જો કે હવે એક બાદ એક પત્તા ઉઠી રહ્યા છે અને લગભગ કેબિનેટ ખાતા હતા, જે મોટા ખાતા હતા, તેનો કાર્યભાર લગભગ તે જ નેતાઓને આપવામાં આવ્યો છે, તે જ મંત્રીઓને આપવામાં આવ્યો છે જે ગત કાર્યકાળમાં આપણને જોવા મળ્યો હતો. મનોહરલાલ ખટ્ટરને ઉર્જા અને શહેરી વિકાસ મંત્રાલય આપવામાં આવ્યું છે. શિવરાજસિંહ ચૌહાણ કૃષિ, પંચાયત અને ગ્રામીણ મંત્રી બન્યા છે. આ ઉપરાંત જીતનરામ માંઝીને વધુ લઘુ ઉદ્યોગ મંત્રી તરીકેનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર યાદવ દેશના પર્યાવરણ મંત્રી બન્યા છે. તો મોટા સમાચાર કેન્દ્ર સરકારના તરફથી સામે આવી રહ્યા છે. ભૂપેન્દ્ર યાદવ બન્યા છે દેશના પર્યાવરણ મંત્રી. સીઆર પાટીલને સોંપાયું જળ શક્તિ મંત્રાલય. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સીઆર પાટીલ નવસારીથી સાંસદ, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. હવે માહિતી સામે આવી રહી છે, તેમને જળ શક્તિ મંત્રાલય સોંપવામાં આવ્યું છે અને જેપી નડ્ડા બન્યા છે આરોગ્ય મંત્રી. શિવરાજસિંહ ચૌહાણ કૃષિ મંત્રી, અન્નપૂર્ણા દેવીને મહિલા બાળ વિકાસ ખાતું સોંપવામાં આવ્યું. ભૂપેન્દ્ર યાદવ બન્યા દેશના પર્યાવરણ મંત્રી, જેપી નડ્ડા આરોગ્ય મંત્રી બન્યા છે અને સીઆર પાટીલને જળ શક્તિ મંત્રાલય સોંપાયું હોવાની માહિતી સામે આવી રહી છે. એક બાદ એક તમામ ખાતાઓની ફાળવણી કરવામાં આવી રહી છે. જ્યાં મોટા સમાચાર ગુજરાત માટે, નવસારીના સાંસદ સીઆર પાટીલ કેબિનેટમાં હવે જળ શક્તિ મંત્રાલય સંભાળશે. એક બાદ એક તમામ ખાતાઓની ફાળવણી કરવામાં આવી રહી છે. રમતગમતના મંત્રી બન્યા છે ચિરાગ પાસવાન. મોટા સમાચાર છે, ચિરાગ પાસવાનને રમતગમત મંત્રાલય સોંપવામાં આવ્યું છે અને દેશનો આરોગ્યની કમાન જેપી નડ્ડાના હાથમાં સોંપવામાં આવી છે. ગત કાર્યકાળમાં મનસુખ માંડવિયા હતા આરોગ્ય મંત્રી, જો કે આ વખતે હવે આ ખાતું જેપી નડ્ડાને આપવામાં આવ્યું છે. આ મોટી જવાબદારી જેપી નડ્ડાને કેબિનેટ મંત્રી બનાવ્યા બાદ તેમને આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર યાદવ બન્યા છે દેશના પર્યાવરણ મંત્રી. તો એક મોટો ફેરફાર આરોગ્ય ખાતાને લઈને, આરોગ્ય વિભાગને લઈને જોવા મળી રહ્યો છે. જળ શક્તિ મંત્રાલય સીઆર પાટીલને સોંપવામાં આવ્યું છે. ભૂપેન્દ્ર યાદવ દેશના પર્યાવરણ મંત્રી બન્યા છે. આ સાથે રક્ષા મંત્રાલય રાજનાથસિંહને સોંપવામાં આવ્યું છે. amit shah ફરી એકવાર ગૃહમંત્રી બન્યા છે. હરદીપસિંહ પુરીને બનાવવામાં આવ્યા છે પેટ્રોલિયમ મંત્રી.